તો ફાઇનલી દોસ્તો, કેટલા દિવસો પછી આપણે એક નવા વ્લોગમાં તમારા બધીનું સ્વાગત છે ને કાંઈક નવા અંદાજમાં છે. તો અમે આવી ગયા છે ગાંડી ગીરમાં. ખાડીના karasala તો બધા પકડ્યા, આજ અમે karasala પકડવાના છે નદીના. કેવાના મુકેશભાઈ?
નદી.
નદીના karasala પકડવાના છે. નદી તો અમે એન્ટર જ થયા છે નદીમાં. અહીંયા બે મેઘેર જોવા મળી ગઈ છે. કેટલી? બે મેઘેર. એ બે મેઘેર આપણે મુકેશભાઈ પહેલાં તમને બતાવી દે, પછી આપણે કેસલાની શરૂઆત કરીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
દોસ્તો, જો અમે અહીંયા નદીની કાંઠે આવી ગયા.
હા, પહેલી વખત એન્ટર થયા છે.
પહેલી વખત આવ્યા.
હા, ને જો નવા હોય તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ દેજો. કેમ કે અમે 60-70 કિલોમીટર ગાડી હાકીને સ્પેશિયલ વીડિયો બનાવવા માટે અહીંયા સુધી આવ્યા ને આ હા, જો મુકેશભાઈ, બે મેઘેર છે.
દોસ્તો, મગરુ સામને બેઠી હે.
કેટલી? બે મેઘેર. આપણી પાસે આઈફોન તો નથી, પણ એક મેઘેર આ સામે દેખાઈશ ન્યા છે, ને એક મેઘેર એની બાજુમાં છે, એક મેઘેર અહીંયા છે. હા રહી, બે મગરમચ્છ છે. તો હવે મુકેશભાઈ, આપણે શરૂઆત કરીએ. કેમ લાગે karasala પકડવાની? ને અમારા સાથીદાર એવા અમારા ગોપુભાઈ અમારી સાથે જોડાયેલા છે આ વિડીયોમાં.
હાલો, કેટલા પકડવાની છે?
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે મંડાઈ પડીએ karasala વિડીયોમાં. આજ તો આપણે સોતરા પાડી નાખવાના છે. હવે તમે જોજો, આમાં કેસલો નીકળે તો તમારા બેગ. મુકેશભાઈ ને બે બર કરીએ. હાલો મુકેશભાઈ, લગાવો. કેમ થાય?
હાથ નાખ તો આમાં.
હાથ નો નાખવાનો મુકેશભાઈ, કેસલો કાંઈ નહીં જાય. હાલો ઉપાડો. કેમ થાય?
ખોટી ગયો છે પણ.
ખોટું ગલો ન હોય ને હે તારી ભાઈ, ખોટી ગલો છે.
एक काम करते हैं, इसको हरी करके निकालते हैं।
કરી કરીને નો નીકળે ભાઈ. ફાઇનલી
देखो दोस्तों, कैसे इसला।
ફાઇનલી પેલી કેસલી, પેલી કેસલી છે ફાઇનલી. કરડવા આપણે આવે છે. આ ફાઇનલી હજી તો પેલો કેસલો નાની હો, આપણે તમને મોટો કાઢીને બતાવવાનો છે. જો નદીના karasala કેમ કઢાય ને એ. કેમ મુકેશભાઈ, ખાવા તમારે લાંગો?
बरोबर नहीं नहीं भाई,
ફાઇનલી કાસા કાસા કેસલા થોડોક છે મજબૂત. આ ફાઇનલી दोस्तों, एक बड़ा केसला देखो, इसको जूम करो साले को।
ये दूसरा kasla
नदी को केसले को कैसे कैसे देखो देखो, भाग जाएगा तो मजा नहीं आएगा। अभी मैं जो काट गया, काट गया साला। ये बड़ा केसला है हमारे मुकेश भाई, अभी एक बड़ा केसला है ना, हमको बड़ी मेहनत किया है। બડા કે મોટા કેસલાને અમને બહુ મહેનત કરાવી, પણ હજી ત્યાં જડ્યો નથી. એને બહુ બહુ મોટો કેસલો છે, પણ અમે ગોતીએ છીએ ત્યાં.
ये इधर छोटा, इधर छोटा है, इधर आता, इधर छोटा है।
મુકેશભાઈ એમાં મહેનત કરે છે કાયદેસર. હે હા, કોઈને પકડવા નથી આવવા, મારે જ જવું પડીએ. લાવો તો ગોપાલભાઈ, ફાઇનલી કન્ટિન્યુ રાખજો વિડીયોમાં.
हाँ।
फाइनली दोस्तों, बड़ा केसला हमको मिल गया है।
बहुत बढ़िया, लंबा ही,
कितनी मेहनत करने के बाद।
बहुत बढ़िया, my God.
वाओ, બે કેસલા મોકલાવું મારા વાલા. હે મુકેશભાઈ, બે કેસલા મોકલાવું મારા વાલા.
देख हमारा वाला
મોટો કેસલો એની મારે ફાડીને અહીંયા બહુ મહેનત કરાવી છે આપણે. અને હવે છૂટો મૂકીએ આપણે. આખો રહ્યો ગોપાલભાઈ,
गोपाल भाई देखो इधर।
દાંડીગીરમાં આપણે જો તો ભાગવાનું કરે છે.
It is your langha
It is your langha. Hey boy.
और ये बहुत बड़ा है।
It is the लांगा।
आप देख सकते हैं, आप देख सकते हैं। और ये बहुत बड़ा kasla है। ગોપાલભાઈ, તમારે ટ્રાય મારવી છે? આમ જો જો, કેવો છે ખતરનાક, જો.
देखो दोस्तों, बहुत बढ़िया इसका लंगा है ये।
અડધા કિલાનો કેટલો છે, અડધા કિલાનો કેટલો છે ફાઇનલ.
इसको तो हम पका पका कर खाए। जरा
વહી જાય ભાઈ, વહી જાય. કેમ કે બહુ ખતરનાક ભેગો છે. હા, રૂકા કે નાની છે. હાલો તો આને મૂક દે તો.
इधर से નાની वो ફેસલો છે.
નાની એવું તો ખરો મોટો આમે જાય. આવા દે, આવા દે. ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે. ઉભો રહે. અરે યાર મુકા,
ઉભો રે, આગે આગે.
ઉભો રહે, ઉભો રહે, એમ નમ જ રહી. બહુ મહેનત છે આ પાંડોભાઈ, કાંઈ નહીં તો કેટલા વજન નો હોય. મતલબ મારા મોજા થોડા ફાટલા છે ને, એ નડે છે વધારે. ફેરું નહીં નહીં, ઉપર હું અહીંથી ઘાલું ઉપર.
હાથ ખાલું.
હા, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
અહીંયા અહીંયા.
હા, બહુ ઊભો રહે.
અહીંયા આખરી રેવા દે.
ગલો છે કે હોય?
એ તો વયો છે. અહીંયા પકડ પેલા.
દોસ્તો, નદીના karasala પકડવામાં છે ને બહુ મહેનત કરવી પડે. આ એક છે ને, એ કદાચ આવી જાય તો. બાકી ના રેખ, ના રેખ, ના રેખ, ના રેખ, ના રેખ, હાથ રેખ, હાથ રેખ.
હાથ છે, હાથ છે.
કાઢ, મારો હોક કરડી ગયો. हाँ,
दोस्तों, हमने एक फैसला पकड़ा।
ये थोड़ा सा छोटा है,
फैसलो है थोड़ा सा,
बताई दो वीडियो में। ફાઇનલી ફાઇનલી 60-70 kilometre કાપીને આવ્યા.
थोड़ा सा टूका है, लेकिन है kasla. ठीक है दोस्तों, 70 કિલોમીટર કાપીને અહીંયા આવ્યા છે અમે.
બાકી
એ લો, કનેક્ટ કરી દો.
એક બે અમારા મોટા કેટલા છે ને ભાઈ, karasala પકડવા આવ્યા, એમાંય પાછો ફોન મેલો. આ કેટલા કઈ જમાનાનો ફોન છે? ઉપર G5, G5, આ જૂનો ફોન આપણી પાસે હતો પેલા G5.
નહીં તો સો દે તો
બાકી કેસલાના તો ક્ષેત્ર આપણે કાઢી જ નાખવાના છે, નાના મોટા જે મળે એ પણ.
નહીં તો આગળ વિડીયો બનાવવાનો છે. સોએ મારા કલેજા, જોયે મારા કલેજા.
હા મુકેશભાઈ, હા,
देखो, ये तो फोन अच्छा है.
karasala તો મળે પણ યાર ફોન મળે પણ વોટર પંપ નથી. હું મતલબમાં આપણે બતાવવો પડીએ. હવે મોટો પાંટો ઉસકાય મુકેશભાઈ, આમાં નહીં મળે ને તો લોસા થઈ જાય. મોટો કેટલો હોવો જોઈએ આમાં.
આગળ આમ લો કરો.
ફેરવી નાખો. ઉભો રહી જા, હવે તો ભાગી જાય. ઉભો રહે, ઉભો રહે, આમ કેમાં નો ચલો.
આને આપો થઈ નહીં હોય ગુરુ.
ये तो बिग बढ़िया
હમ बढ़िया.
बढ़िया बढ़िया। देखो भाई, फिर से 500 ग्राम का karasala मिल गया है। ઓ પોંઠા બહુ મોટો વીસ કહેવાય હતા ને. જો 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 જો, નથી ભાગવાનું તાર, નથી ભાગવાનું ભાઈ. ક્યાં જાય ભાગી ભાગીને? એ મુકેશભાઈ, બે karasala મોકલાવું મારા વાલા, ઘાટવડની નદી ના હો.
ગાંડી ગીર હો ભાઈ, આનો નજારો કંઈક જોવા લાયક જ હોય. આમ જો કેમ આ ઘાટવડની નદી, આ ઘાટવડ ગામ, અહીંથી આનો નજારો જોવામાં કંઈ ઘટે જ નહીં.
માથું કરશે.
જોઈ લો અમારા મુકેશભાઈ ને ગોપુભાઈ ને આયમ પોતે. આપણો તો કંઈક આમ વિહાજ જ બદલાઈ ગયો, કેમ કે kasla પકડવાના જ છે આપણે. kasla વિડીયા બધા બહુ જોઈએ હું, એટલે મને એમ થયું કે આ તો આપણે પકડીએ kasla. કેમ મુકેશભાઈ જોયું?
બરોબર.
મહેનત જારી હે. ફાઇનલી એવડો બધી કેસલો મને આશા હતી પાટા હેઠળ કેસલો પકડી લીધો છે આપણે, પણ બહુ મોટો છે. એને કેસલાને પકડવો છે ને બહુ કઠિન છે, એટલે પેલા એનો લાંગો એક ભાંગી નાખો. એવડો તો એનો લાંગો છે જો. હે મુકેશભાઈ, ખાવો તમારે?
એવડો લાંબો છે.
એવડો જ લાંગો છે આમ તો. ઓહ ક્યાં બાત હે મુકેશભાઈ, ખાવો તમારે લાંગો? હા તો પકડો લાંગો, પકડવો જ પડીએ ને, નકર ભાગી જાય. હવે તમે ઇંતજાર રહેજો. ગોપાલભાઈ વિડીયો ચાલુ છે ને, બીજું કઈ નહીં ન કરજો.
ભાઈ ઊંડા છે રે.
આ એક ફેરી તમે બહુ ઓલું કરી નાખ્યું ખોટું, વિડીયો નતો આવ્યો. આ વખતે કેટલો છે ને બહુ મોટો છે. હા, ये भी है 500 ग्राम का, देखो देखा,
હાલે
फाइनली बड़ा kasla. तो अब हम इसको डालते हैं हमारी जोरी में, ગુજરાતીમાં અમારી ઠેલીમાં અમે નાખી દઈએ અમારા કેસલાને.
અહીંયા શરૂ.
ક્યાં
હાલ માર પગ હેઠ છે, પકડી લે.
છે ને
અરે ઉપર લીધો, પગ હેઠ છે.
ઉભો રે કરી કઈ કેમ કેટલે છે ચોખ્ખું થવા દે.
આ પગ હેઠ છે, આ પગ હેઠ, આ પગ. ભાઈ અહીંયા આ કોણ મોર
પલ્લી ગયો, લાઈ નાખ્યો.
એને એ
ટાઢું લાગે છે બહુ, બહુ ટાઢું લાગે છે. તું મને છે ને ધીરે કીધું છે ને,
પેલો ના મોરામાં છે. હા વેસે વાદળી છે ને ભાઈ. પેલા લે ધીમે ધીમે ઈ સાઈડ થી હાથ ને. હા હા ઈ.
એમ નહીં આવે. ક્યાં છે મને ખાલી એક એક લાંગો ખાલી દેખાય,
હા બસ એમને. હા તો એ હાથ નાખું જા, ઓલો હાથ નાખે છે.
એમ નહીં આવે. બે
હું પકડી લઉં.
ઉપર ઉપર રે થોડોક આવ્યો, ઉપર ઉપર થોડોક આવ્યો.
જો ઈ સાઈડ થી આવ્યો ને.
નહીં નહીં ઉપર હું કહું ત્યાં સુધી ઓલું કરતો નહીં, એમ ધીરે ધીરે વિસકે.
હા કઈ પકડી લીધો, પકડી લીધો.
ઉપર ઉપર રે. હાલો રેડી. એની માતા નાકા સાલા ભાગ જતા હે.
बहुत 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 साला,
અરે અરે મને નવરાઈ નાખ્યો, મને ટાઈટ લાગી ગઈ બહુ. મુકેશભાઈ મને બહુ ટાઈટ લાગી હતી, બહુ ટાઢું પાણી છે.
बहुत ठंडा पानी लग रहा है यार, इधर क्या करे हमको पता ही नहीं चलता।
મેન તો આમાં મગરની બીક છે મને, બીજું કઈ નહીં. ગોપાલભાઈ અમારા શૂટર. આલ્યો મુકેશભાઈ, તમે જ નાખ્યો ઠેલીમાં. એ પેલો પાંઠો હું ગોતી લઉં,
આ કરો એને ગોત.
જે ભાગી નો થાય ને આમ બતાવતો રહે, બે કેટલા મોકલાવું મારા વાળા એમ.
અરે એને હું થોડોક સટકો બે કેટલા મોકલાવું મારા વાલા લે.
ફાઇનલી દોસ્તો અડધી ઠેલી આપણે ભરી લીધી કેસલાની.
એ ભલા
કાંઈ નહીં તો આપણે 10-12 કેટલા પકડી લીધા ફાઇનલી. હજી તા આપણું કામ જારી જ છે એમ, પણ હું ઠરી ગયો હું મતલબમાં.
હાલો મેરે.
મોટો છે એમ, મોટો. ફિર સે મિલા મોટા કેસલા. સાલિયા ઇસકી માં એક કે આડી કાડી કાડી જોઈ ખોડ. ફાઇનલી દોસ્તો, આજ આ કેટલામાં કાંઈ નહીં તો આપણો મોટો કેસલો 10મો 12મો હે કા?
इधर साला हुलिया हुलिया हमको। हाँ, देखो हुलिया कर दी तो।
બહુ મોટો છે ભાઈ. યા યા, ઉ બાપા, કિલોનો કેસલો છે.
ओके, ऊपर है, इसका लांगा पाट दे।
નહીં નહીં નહીં, 1 કિલોનો કેસલો છે. મેં શું કીધું તું? હે, મેં શું કીધું તું?
ऊपर आ आ ले लो।
1 કિલો કા કેસલા હે.
इधर ला, इधर हुलिया दी दे।
1 કિલો, 1 કિલો હો, 1 કેજી, 1 કેજી,
साल 1 1 KG करिसला।
1 કિલોનો કેસલો છે ભાઈ.
आड़ी
આમાં બહુ ધ્યાન રાખવું પડે. પેલા તો મેં ઘેર માસીનું બહુ ધ્યાન રાખવું પડે.
ये है ना, ये इसका लंगा है।
આ લાંગો લાંગોય બહુ મોટો છે.
साला इतना एक लंगा तो एक मोटा लंगा तो ऐसे कैसे लंगा यार?
હા,
ये दूसरा नहीं आ गया ना दूसरे का
અભી ગુજરાતીમાં બોલો મુકેશભાઈ, તમને તો હિન્દી સારું ફાવે.
है।
આ બહુ ખતરનાક એરિયો છે ભાઈ, જોઈ શકો છો તમે. આ 1 કિલોનો કેસલો છે. પાંડો પાંડો ઉપાડી લેજે, આખો માથે કાઢ લે આ વિડીયોમાં. હા, લાગા કવડી જાય છે. માયકા લાલ, ચલો હમકો પટાએગા. અરે એક લાંગોય નથી લાગતો ફેરો તો ફિર સે બડા
બડા
બડા બડા. લ્યો મુકેશભાઈ, હરખ્યાથી નાખજો, નકર એક તો વહી ગયો, ખબર છે ને?
મોટો બધી કેસલો.
હા,
આ દીકરાને ખાવાનો છે ઉભા.
મોટો છે. ફાઇનલી દોસ્તો, આપણે કેટલા પકડી લીધા કા મુકેશભાઈ? કેટલા કાંઈ નહીં તો 20 પછી કેટલા પકડ્યા, પણ ખૂબ મજા આવી ગઈ. તો હવે કેટલા તો પકડી લીધા, પણ તમને એનું લોકેશન ખાલી બતાવી દઉં. તો એક બે ત્રણ શૂટ, બે ત્રણ શૂટ તમને નાખી દઉં આ લોકેશનના. તો એ તમે લોકેશન નિહારો ને કેટલા હું તમને આડી ઘેર જઈને બધા ઠલવી ને પછી બતાડું. તો લોકેશન જો હવે. એ દોસ્તો, બધા કેટલા પકડીને હવે આપણે ઘેર પૂગી ગયા. 70 કિલોમીટર ગાડી હાકીને ને હવે તમને બતાવવાના છે. ને બતાવશે કોણ? અસ્મિતા. અસ્મિતા ખુશ થઈ ગઈ બહુ. અસ્મિતા બતાવશે કેવા કેટલા આડી જો હવે ઠલવે છે, કેટલા છે જોયું? જોયું?
એટલા કેટલા છે. કેમ છે અસ્મિતા? બરોબર છે?
હા.
હે? જે જે નાના નાના નથી આવતો તો અમુક અમુક.
બે કશે મોટા.
હા, એ કેટલા પાંચ કેટલા એવા છે મોટા મોટા, કિલો કિલોના ખાધા નો ખોટે. કેમ છે પણ ધક્કો અમારો વસૂલ છે ને, 70 કિલોમીટર ગયા હતા. તો દોસ્તો, સપોર્ટ કરજો, ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો ને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. શેર કરવાનું તો શું, પણ લાઈક કરી દેજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કે તો અસ્મિતા ન આવડે? હવે કેસલાને આપણે હેંજે શાક બનાવી નાખવાનું છે. તો વિડીયો ગમ્યા હોય ને સબસ્ક્રાઈબ કરતા જજો ને બધીને બાય બાય.